જય શ્રી કૃષ્ણ મિત્રો, આજના વિડીયોમાં આપણે ઋષિ પાંચમના દિવસે શું ઉપાય કરવાથી પિતૃઓ પાસેથી કેવી રીતે ધનવાન બનવાનું વરદાન મળે છે અને સુખ સમૃદ્ધિ આવે છે તેમજ ગરીબી દૂર થશે તે વિશે જાણીશું. ભાદરવા સુદ પાંચમ એટલે ઋષિ પાંચમ. આ દિવસ સામા પાંચમ તરીકે પણ ઓળખવામાં આવે છે. આ દિવસે મહિલાઓ અરુંધતી સહિત સપ્ત ઋષિઓનું સ્મરણ કરીને અને નદી, તળાવ કે જળાશયોમાં સ્નાન કરે છે. આ દિવસે મહિલાઓ કોઈ પણ પ્રકારનું અન્ન કે બટેકા કે સુરણ જેવી વસ્તુઓ નથી લેતી. આખો દિવસ ઉપવાસ કરવો અને જમવામાં માત્ર મોરૈયાની ખીર લેવામાં આવે છે. મોરૈયા જોડે કોઈ વેલાનું શાક જેવું કે તુરિયા, દૂધી, ચીભરું, કાકડી, ગલકા વગેરે લઈ શકાય છે, પણ બટેકા કે સુરણનો નિષેધ કરવામાં આવ્યો છે. આ દિવસે પવિત્ર નદી કે સમુદ્રમાં સ્નાન કરવાનું પણ વિશેષ મહત્વ છે. બ્રહ્મપુરાણ અનુસાર માસિક ધર્મમાં આવતી હોય તેવી તમામ બહેનોએ આ વ્રત કરવું ખૂબ જ જરૂરી છે. માસિક ધર્મ ન પાળવાથી જો કોઈ દોષ લાગ્યો હોય તો આ વ્રત થકી તેમાંથી મુક્તિ મળે છે. પવિત્ર નદીઓ કે જળાશયો કે સમુદ્રમાં સ્નાન કરવાથી તમામ પાપો ધોવાઈ જાય છે. એવું માનવામાં આવે છે કે આવા સ્થળે સાત વાર સ્નાન કરવું જોઈએ કે સાત વાર ડૂબકી મારવી જોઈએ. જેટલી વાર ડૂબકી મારવામાં આવે તેટલી વાર પાપો ધોવાઈ જાય છે. આદિકાળથી આ વ્રત કરાય છે. શહેર તેમજ ગામડામાં મોટા ભાગે તમામ ધર્મના લોકોની મહિલાઓ આ વ્રત કરે છે, તેટલી વાર પાપો ધોવાય છે. શ્રદ્ધાળુઓ સવાર, બપોર અને સાંજ એમ ત્રણ વાર તો સ્નાન કરે જ છે. તેમાંય જે સ્થળે પાંડવોના પાપ ધોવાયા તે કોળિયાકના નિષ્કલંક મહાદેવ મંદિરના સમુદ્ર તટે તો જે ભાવિક શ્રદ્ધાળુને નહાવાની તક મળે તે પોતાની જાતને ધન્ય ગણે છે. આ દિવસોમાં તરણેતરના કુંડમાં પણ સ્નાન કરવાનું વિશેષ મહત્વ છે. અહીં તરણેતરનો ભાતીગળનો મેળો ભરાય છે, જે સ્થાનિક ધોરણે એક પ્રકારનો વેલેન્ટાઇન ફેસ્ટિવલ હોય છે. ભારતીય સંસ્કૃતિની વિશેષ ઓળખ સમાન આ તહેવારની જાણો અહીં શું છે કથા. મિત્રો, ઋષિ પાંચમની કથા સાંભળતા પહેલા અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ચાલો જાણીએ ઋષિ પાંચમની કથા.
વિદર્ભ દેશમાં એક ઉતંક નામનો સદાચારી બ્રાહ્મણ રહેતો હતો. તેને સુશીલા નામની એક પતિવ્રતા પત્ની હતી. આ બ્રાહ્મણને એક પુત્ર અને એક પુત્રી એમ બે સંતાન હતા. વિવાહ યોગ્ય થતાં તેણે પુત્રીના વિવાહ સમાન કુળવાળા પરિવારમાં કરાવ્યા, પરંતુ થોડા જ દિવસોમાં તે વિધવા થઈ ગઈ. દુઃખી બ્રાહ્મણ દંપતી પુત્રી સાથે ગંગાતટે રહેવા લાગ્યા. એક દિવસ બ્રાહ્મણ કન્યા સૂતી હતી તે વખતે તેના શરીરમાં કીડા પડી ગયા. ઉતંકે સમાધિ લગાવીને જોયું તો તેને ખ્યાલ આવ્યો કે પૂર્વજન્મમાં પણ તે બ્રાહ્મણી હતી અને રજસ્વલા હોવા છતાં તેણે માસિક ધર્મનું પાલન ન કરતા વાસણોને અડી ગઈ હતી તે કર્મના ફળ સ્વરૂપ તેની આ સ્થિતિ થઈ છે. આ જન્મમાં પણ તેણે બીજાનું જોઈને ઋષિ પંચમી વ્રત કર્યું ન હોવાથી તેને ભોગવટો કરવો પડી રહ્યો છે. પિતાએ પુત્રીને ઋષિ પાંચમનું વ્રત કરવા સમજાવ્યું. પિતાની આજ્ઞા અનુસાર તેણે ઋષિ પાંચમીનું વ્રત કર્યું અને તેને સર્વ પાપોથી મુક્તિ મળી ગઈ. આ જન્મમાં તેણે સુખ ભોગવ્યું અને પછીના જન્મે તેને અખંડ સૌભાગ્યની પ્રાપ્તિ થઈ હતી. આમ વ્રતના પ્રભાવથી અખંડ સુખ અને સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે. કેવી રીતે કરવું આ વ્રત? સવારે વહેલા ઉઠીને નિત્યકર્મથી પરવારી સ્વચ્છ વસ્ત્ર ધારણ કરવા. તે પછી પૂજા સ્થળે કે ઘર આંગણામાં જગ્યાએ હળદરથી ચોરસ કરવું. માટીના સાત ઋષિ અને દેવી અરુંધતી બનાવીને તેના પર સ્થાપિત કરવા. આ સાતેય ઋષિ અને દેવી અરુંધતીનું પૂર્ણ શ્રદ્ધા અને ભક્તિભાવ વડે અબીલ, ગુલાલ, ચંદન, કંકુ, ચોખા, ફૂલ, નાગલા, ચૂંદડી, નાળાછડી વગેરેથી ધૂપ દીપ કરી પૂજા કરવી. પ્રસાદમાં કોઈ ફળ ચઢાવવું. તે પછી આરતી કરવી. આ વ્રત આજીવન કરવું જોઈએ. કોઈ ગુરુ તમે બનાવ્યા હોય તો આ દિવસે તેમની પણ પૂજા અર્ચના કરવી જોઈએ. આ દિવસે અન્નનો ત્યાગ કરવો, કંદમૂળનો ત્યાગ કરવો. શક્ય હોય તો બ્રહ્મ ભોજન કરાવી દક્ષિણા આપવી. થઈ શકે તો મંદિરે સીધું એટલે કે એક ટક રસોઈ થાય એટલું અન્ન, લોટ, શાક, તેલ, મસાલા, ઘી વગેરે આપવું. આ દિવસે બ્રહ્મચર્યનું પાલન કરવું અને રાતના બાર વાગ્યા સુધી જાગરણ કરવું. ઋષિ પાંચમની કથા સાંભળવી. કોઈ પણ છડેલું ધાન અથવા દિવસે ખાવાનો નિષેધ છે, તેથી જ માત્ર મોરૈયા, જે એક એવું ધાન છે કે જે આ દિવસે ખાવામાં આવે છે. આવી રીતે કરેલું ઋષિ પાંચમનું વ્રત તમામ દોષોમાંથી મુક્તિ અપાવે છે. જો ચામડીનો રોગ હોય તો તેને મટાડે છે, સર્વ પ્રકારે શુભ કરે છે. મિત્રો, તમને અમારો આ વીડિયો પસંદ આવ્યો હોય તો આ વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને અમારી યુટ્યુબ ચેનલ રાધાકૃષ્ણ ભક્તિધારાને સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ અવશ્ય લખજો. ધન્યવાદ. હર હર મહાદેવ.